આગામી તારીખ છ એપ્રિલના રવિવારે રામનવમીની ઉજવણીના ભાગરૂપે વલસાડ ખાતે નીકળનાર ભવ્ય રામજીની શોભાયાત્રામાં જોડાવા સમસ્ત નગરજનોને રામ જન્મ સમિતિ વલસાડ તરફથી આમંત્રણ પાઠવવામાં આવ્યું. સતત ચોથા વર્ષે વલસાડ શહેરમાંથી નીકળનાર રામજીની શોભાયાત્રામાં અનેક ઝાંખીઓ પ્રસ્તુત થવાની છે, ત્યારે આ શોભાયાત્રામાં જોડાઈ વલસાડ શહેરમાં રામજીના નારા ગુંજે તેવી આયોજકે ઉત્સાહ બતાવ્યો છે. ત્યારે જુઓ આ પ્રસંગે આયોજકે શું કહ્યું.
દર વર્ષના જેમ આ વર્ષે પણ શોભા રામ શોભાયાત્રાનું આયોજન કર્યું છે અને ખૂબ સરસ આ વર્ષે પણ અમને સાથ સહકાર લોકોનો મળ્યો છે. આ શોભાયાત્રા રેલવે ગોદી હનુમાનજીના પ્રાંગણથી નીકળી દાદિયા ફળિયામાં એમનું સમાપન છે અને આપ વલસાડની જનતા આ શોભાયાત્રામાં જોડાય એવી અમે આશા રાખીએ છીએ અને આપ સૌ આ શોભાયાત્રામાં ના ભાગરૂપ ભાગ બનો એવી અમે આશા રાખીએ.
આકર્ષણનું કેન્દ્ર કયું રહેશે?
આકર્ષણનું કેન્દ્ર વિવિધ ઝાંખીઓ છે, બાર ફૂટની પ્રભુ શ્રી રામજીની મૂર્તિ છે અને વિવિધ તલવારબાજીને એવું આકર્ષણનું કેન્દ્ર રહેશે. અમે લગભગ લગભગ બે ત્રણ મહિનાથી આના પછાડી મહેનત કરી રહ્યા છે અને અમે સોશિયલ મીડિયાના દ્વારા લોકોના સાથે કનેક્શનમાં છે અને જે પણ ગણપતિ મંડળ છે એ ગણપતિ મંડળમાં અમે પોતે જઈને કોન્ટેક્ટ કરીને એ લોકોને કઈ રીતે તૈયારી કરવાની એની અમે માર્ગદર્શન આપીએ છીએ.
ચોથા વર્ષે આ વખતે શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા ભવ્ય રામ શોભાયાત્રાનું આયોજન કરેલ છે. વલસાડના અબોલ, બાલ, વૃદ્ધ, વેપારી દરેકને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ અને આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાઈ વિવિધ ઝાંખીઓ, ભગવાનના દર્શન અને અગિયાર ફૂટની મૂર્તિ સાથે જે સાજ સજાવટ સાથે મુંબઈથી ફિલ્મી કલાકારો સાથે એક ઝાંખી બનાવી રહ્યા છીએ. એમાં રામ લક્ષ્મણ જાનકી અને કૃષ્ણ રાધાની બી એક ઝાંખી છે, એટલે બાહુબલી હનુમાનજી બી છે અને તલવારબાજી અને જે દાવ છે આપણા વિવિધ એ દાવો સાથેના એક ઝાંખીઓ નીકળી રહી છે અને આ શોભાયાત્રા ભવ્ય અને ઐતિહાસિક બને એ માટે લોકોએ, વલસાડની જનતાએ અમને ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને અમને સાથ સહકાર આપ્યો છે.